અંકલેશ્વરમાં એસ.એસ.ટી ટીમ દ્વારા ચૂંટણી પૂર્વે વાહન ચેકિંગ સઘન બનાવ્યું છે. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારના મત વિસ્તારમાં ત્રણ અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ માર્ગો કરવામાં નાકાબંધી કરી તપાસ શરૂ કરી છે. વાહનો પચાસ હજારથી વધુ રોકડ તેમજ અન્ય ચીજવસ્તુઓની હેરાફેરી પર બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસને ક્લાસ ટુ અધિકારીનું સંયુક્ત સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારોને લુભાવવા માટે લોભ અને લાલચ સાથે આર્થિક થતા વ્યવહાર અટકાવવા માટે જિલ્લા ચૂંટણી પંચને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં ત્રણ ટીમ દ્વારા બંને તાલુકા વિવિધ માર્ગો પર બે શિફ્ટમાં તપાસ શરૂ કરાઈ છે. ખાસ કરી પસાર થતા વાહનો પૈકી શંકાસ્પદ લાગતા વાહનોને રોકી તેની તલાશી લેવામાં આવી રહી છે, તો તેઓ ક્યાંથી આવ્યા અને ક્યાં જઈ રહ્યા હોવાની સાથે ગાડી નંબરની નોંધણી કરવામાં આવી રહી છે. અંકલેશ્વર હાંસોટ રોડ, અંકલેશ્વર જીનવાલા રોડ તેમજ અંકલેશ્વર ગ્રામ્ય રોડ પર આજરોજ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું.